પડાતિયા ગામ પ્રાથમિક શાળા તાલુકો ઝાલોદ જીલ્લો દાહોદમાં બિરસા મુંડાની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. વધુ માહિતી અંતર્ગત પંદર નવેમ્બર અઢારસો સત્તાવન એકસો પચાસમી જન્મ જયંતિ. બિરસા મુંડાના જન્મ જયંતિ દિન નિમિત્તે આજ રોજ ધોરણ પહેલી પાંચ બાળકોની કક્ષાનું બિરસા મુંડા વિશે અસરકારક વાત સંવાદ કરી માહિતી માર્ગદર્શન આપવામાં આવ્યું. જય જોહાર શબ્દ પ્રકૃતિને અનુકૂળ ચિત્રો દોરવામાં આવ્યા. બાળકોમાં આનંદ ઉતાગ સાથે બિરસા મુંડાનું ચિત્ર દોરી ભવ્ય રંગોળી તમામ શિક્ષકો અને બાળકોએ દધારા પૂરવામાં આવી. બાળકોમાં શિક્ષકોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળ્યો. જય જોહર, જય આદિવાસી, જય બિરસા મુંડાના નારાથી વાતાવરણ પ્રફુલ્લિત બન્યું હતું. બાળકોમાં વીરપુરુષો, વીરાંગનાઓને જાણવાની સમજવાની જિજ્ઞાસા જોવા મળી હતી. આચાર્ય શ્રી શ્રી રમેશભાઈ ભાભોર, શિક્ષક ભાઈ બહેનો રાજેશભાઈ, ગજુભાઈ, કનુભાઈ પટેલ, સ્મિતા બૌદ્ધ તમામ શિક્ષક શાળા પરિવાર તરફથી બિરસા મુંડા જન્મ જયંતિની શુભકામનાઓ.
તો તું વ્હાઈટ કરવું હોય તો વ્હાઈટ રાખ. બસ એમ ફટાફટ.
લીલો લઈ લે.
આ છ છ લાંબા લાંબા નાખો.
એ ઊંધું ફેરવવાનું અહીંથી લે, આટલેથી.
ઊભા રહેજો જરી. એને એમ કાઢી નાખો.
બેસી જા.
લે, તું આઈ જા હેડ, આ સફેદ પૂર હેડ. લે દક્ષા, પેલા બે માં અક્ષરમાં લઈ લે સફેદ.
તું આ બેસી જા, ના ના ના, બેસી જા, જોડે બેસી જા.
સફેદમાં લઈ લે. પેલું તો કેસરી થોડો આમાં નાખજે બધા. હા, એમ કર. પૂરા બધા પૂરો સફેદ તો દેખાય એની પાછું. બે ટપકામાં કર દે.
નહીં આવે એટલે એમાં નાખે એવો તમારા. હા, ત્રણ છે, લઈ લેજે. હા, એટલે પછી પાછું મૂકી.